Welcome to my cooking Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે હું તમારા માટે થઈ અને સ્પેશિયલ એક એવા ભજીયા લઈને આવીશું કે જે તમે ક્યારેય ખાધાય નહીં હોય અને ક્યારેય છે તે તેનો તમે ટેસ્ટ પણ નહીં જાણ્યો હોય તેવા છે તે ટેસ્ટી અને છે તે એકદમ છે તે નાસ્તા માટે પરફેક્ટ એવા છે તે આજે આપણે કોબીના ભજીયા બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવે, તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે તે પણ હું તમને આજે બતાવવાની છું. તો જેથી કરીને તમે છે આ વિડીયોનો અંત સુધી જોતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમે છે આ રીતના ક્યારેય ભજીયા બનાવ્યા છે કે નહીં. તે
જે આપણે છે તે કોબીના ભજીયા બનાવવાના છે, તો કોબીના ભજીયા કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના આપણે કોબી લીધી છે. તો તેને આપણે છે તે એકદમ આપણે ઝીણી કોબીને આપણે સમારી લેશું. તો આ રીતના આપણે પાન છે તે ઉપરનું છે તે એક કાઢી લેવાનું આ રીતે, અને હવે છે તેને આપણે સમારી નાખશું.
તો કોબીને આપણે છે તે આ રીતના છે તેને સમારવાની છે. એટલે છે તે આપણા ભજીયા છે તમે ક્યારેય નહીં ખાધા હોય તેવા છે તે આપણા ભજીયા બને કોબીના. તો આ રીતના આપણે છે તે કોબીને સમારી લેશું.
તો હવે આપણે છે તે આ રીતના છે તે આપણે કોબી છે તે સરસ મજાની છે તે સમારી લીધી છે અને પાણીએથી આપણે તેને ધોઈ નાખવાની અને ધોઈને આપણે છે તે બીજી તપેલીની અંદર નાખી દઈશું આ રીતે.
હવે કોબી નાખી દીધી તો હવે છે તે આપણે ધાણાને પણ છે તેની અંદર નાખી દેવાના છે ધોઈને આ રીતે. તો હવે આપણે છે તેમાં છે તે કોબી અને ધાણા નાખી દીધા. તો હવે આપણે લીલા મરચાં છે તેને પણ નાખી દેવાના આ રીતના સમારીને રાખ્યા છે તે. હવે આપણે ભજીયા માટેનું આપણે બેટર તૈયાર કરશું. બેટર બનાવવા માટે તેને પહેલાં તો આપણે છે તેમાં આપણે મીઠું આ રીતના નાખશું. આપણે છે તે એકથી છે તે દોઢ ચમચી જેટલું મીઠું નાખવાનું. હવે તેમાં થોડુંક એવું પાણી નાખશું આપણે આ રીતે. અને હવે તેની અંદર આપણે છે તે નાખવાના છે તે છે તે આપણે સાજીના ફૂલ આવે છે ભજીયા બનાવવાના તે નાખી દેવાના. અને હવે તેની અંદર લીંબુનો રસ નાખી દઈશું આ રીતે અને તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે આ રીતના. અને હવે છે તેની અંદર આપણે પાણી નાખી દેવાનું આ રીતે. અને હવે તેની અંદર આપણે જે આપણે લોટ લીધો છે ચણાનો ત્યાં લોટ નાખી દઈશું બધો એકસાથે. અને હવે તેને આપણે છે તે મિક્સ કરી લઈએ પાણી સાથે અને બેટર તૈયાર કરી નાખશું આ રીતના કરીને. અને તમે આને તમે છે તે હાથની મદદથી પણ છે તે બેટર તૈયાર કરી શકો છો, પણ હું અહીં છે તે આ ગ્રાઇન્ડ કરવાનો આવે છે તેનાથી કરું છું એટલે છે તે વહેલું છે તે આ રીતના બેટર તૈયાર થઈ જશે.
તો આ રીતનું આપણું સરસ મજાનું છે તે બેટર થઈ જાય એટલે હવે તેની અંદર આપણે છે જે અહીં આપણે કોબીને જે આપણે સમારીને અને ધોઈને રાખેલા છે તે બધી નાખી દેવાના એકસાથે અને તેને આપણે મિક્સ કરી લેશું આ રીતે. તો હવે તમે જોઈ શકો કે આપણું છે તો આ રીતનું સરસ મજાનું છે તે ખીરું રેડી થઈ ગયું છે આ રીતના. અને પછી છે તેમાંથી આપણે ભજીયા બનાવવાના, કેમ કે આ રીતના મોટી તપેલીમાં રાખો તો છે તે વધારે સારું, તો ભજીયા છે તમારા સારા થાય. તો આ રીતના કરીએ એટલે છે તે સરસ મજાનું પરફેક્ટ એવું ખીરું થઈ ગયું હોય તો જ તમારા ભજીયા છે તે આ રીતના સારા થશે. તો તમે પણ જો આ રીતના બેટર તૈયાર કરશો, કોબીનું બેટર બનાવતા હોય તો પણ અને આમ પણ તમે ગોટા બનાવતા હોય ત્યારે પણ એ ખાસ ધ્યાન રાખવું. તો હવે તેમાંથી આપણે હવે ભજીયા બનાવશું. આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું, તો તેલ આપણું ગરમ થાય એટલે આપણે છે તેની અંદર આપણે બેટર નાખવાનું છે. તો આ રીતે આપણે નાખી અને ચેક કરી લેવાનું કે છે તે આપણું બેટર છે તે ઉપર આવી જાય એટલે છે તે આપણું પરફેક્ટ એવું તેલ છે તે રેડી થઈ જાય. તો હવે તેને આપણે છે તે ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણું તેલ છે તે થઈ ગયું છે આ રીતના. તો હવે આપણે છે તેની અંદર ભજીયા પૂરવાના છે, મતલબ ગોટા કરવાના છે તેની અંદર. તો તેના માટે થઈને આપણે છે તે પહેલાં તો છે તે આ રીતના છે તેને આ રીતના લઈ લેવાનું આ રીતે, અને હવે તેને આપણે છે તે આમાં નાખી દઈશું. અને આ રીતના આપણે છે તે બધા ભજીયા કોબીના બનાવી નાખશું. ને આ રીતના તમે છે તે એક વખત બનાવશો એટલે છે તે ઓલા ભજીયા તો કોઈ છે તે બનાવશે જ નહીં, આ જ ભજીયા બધાને ભાવશે અને આ જ ખાશે. અને આની અંદર તમે મસાલો નાખી અને પકોડા પણ બનાવી શકો છો, કેમ કે આ આપણે છે તે દહીં સાથે છે, પછી છે તે ચા સાથે, કોઈ પણ વસ્તુ સાથે છે તમે આ ભજીયા ખાઈ શકો છો. અને ગેસને છે તે બને ક્યાં સુધી છે તે અત્યારે તો છે તે પૂરતા હોય ત્યારે છે તે મીડિયમ રાખવાનો, પછી તમે છે તેને હાવ સ્લો કરીને સડવા દો તો તમારા પરફેક્ટ એવા છે તે ભજીયા સડી જશે. તો હવે આપણે તેને પૂરી દીધા છે. થોડી વારમાં છે તે બધા ભજીયા ઉપર આવી જાય પછી જ તેને આપણે ફેરવવાના છે. તો હવે તમે જોઈ શકો કે આપણા છે તે ભજીયા છે તે સરસ મજાના આ રીતના સડી ગયા છે ગોટા કોબીના. તો હવે તેને આપણે છે તે કાઢી લેશું એક પ્લેટની અંદર.
અને એકદમ ક્રિસ્પી એવા છે તો આપણા કોબીના ભજીયા બને છે. તો આ રીતના બીજા પણ આપણે બનાવી નાખીએ. તો હવે તમે જોઈ શકો કે આપણા કેવા સરસ મજાના છે તો આપણા ભજીયા બની અને રેડી થઈ ગયા કોબીના. તો હું તમને બતાવું છું કેવા બન્યા છે તે. આમ પણ એકદમ સોફ્ટ એવા અને અંદરથી પણ છે તે કોબીવાળા આપણા ભજીયા રેડી થાય છે. આ રીતના તે જોતા જ છે તે ખાવાનું મન થઈ જાય તેવા બને છે. તમે પણ તેને છે દહીં સાથે હું સર્વ કરવા માગું છું. તમે છે તેની સાથે સોસ છે, ચટણી છે અથવા ચા સાથે પણ તેને તમે ખાઈ શકો છો. તેવા છે તે આપણા આ ટેસ્ટી એવા છે તે ભજીયા બની અને રેડી થાય છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો.